એ ભરો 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 લ્યા, લ્યા ભરો, એ ભરો ભરો લ્યા, ભરો ભરો. આ શું કરતા હતા? હે? હે? લ્યો, આ શું કરતા હતા? હે? હે? આ જીઓ છે.
તમે આ બાજુ આવતા રહેજો, પી ગયા છો તમે, પી ગયા છો, આવતા રહેજો.
હે? આ જીઓ છે, આ જીઓ છે.
એ ધૂળેટી આવે રહી છે. મારે એક તો આ હેકા છું પાછી ગઈ સાલે આમ નામ રોલા કાઢીને મિલ્યા તા મારા બેટા. એકા બીજા કલર લાસી લાસીને પછી કર્યા ઝઘડા ગામમાં કરી હોળીયું ગામમાં ઊભી. મારે હાલ ઓલા ભૂટા ભાઈને ફોન કરવા જ એકદમ હતો મને. આ પણ આ યોનો પાછો વસે ધોડ્યો આવે છે મારે તો. હેલો, એટલે આ ભૂટાભાઈ શું કરો છો?
હા, બસ ઘરે હતો મામા.
એમ તો અલ્યા ભૂંડું આવો કે આ થોડી ગોળીનું મારે વાત કરવી છે ગામમાં, હળગે ના એની વાત છે.
હા, ક્યાં હળજી હોળિયું તમારે?
અલ્યા હળગી નથી ને હવે હળગશે એમ કહું છું.
કોણ હળગાવાનું કેરું?
અલ્યા આ છોકરા ગઈ સાલ તમને નથી ખબર, છોકરા એ કલર લાસી લાસીને પછી સરિયું ઉડાડી છે લે.
હા, હોય હોય,
ઓય તો ઈ કાંક થોડુંક સમજાવા ગામમાં એમ.
હારો હારો, હું આવું રોડો.
હટાવો તમે.
એ હારો.
એ હારું.
હવે જો આપડે આવી ગઈ છે હોળી, તે ગામમાં અમે આપણે તો હળગાઈએ છીએ કે તાણા તે હવે જવું તાણ જીવા પણ તે જીવોની કોઈક હોળીઓ રમવાનું કહેતા હતા, તે જઈને કહું. અને ઓલા બીજા ને એને હોમલ્યા કહેતા હતા કે કરાઈ નો હવે જજે, મને જવા દીધી. પેલો જીવલો શું કરે છે જોઈ આવું, પછી આગળ વાત કરું.
ફોન આવ્યો તો હોળિયું હજી છાને હોળિયું હજી છે, ખબર નહીં પડતી. એક તો શું મોમો કહેશે શિખર. એટલે આ મામા છાને હોળિયું હજી છે તારે?
અલ્યા હોળીઓ નથી હળગી અને આ હર સાલ ઝઘડા નથી ઊભા કરતા છોકરા.
હોવે, આ નશા વાળા હોય એટલે કરો.
ઓવે તો થોડુંક ધ્યાન રાખજો ગામમાં એમ કહું છું.
એમ તો હું આટો મારી છે મામા.
ઓવે પાછા તમે રવાડે ના ચડી જતા એમ.
ના ના ના, મો તો શેતી ચટલો રોજ છોકરા થી તો વાહ ચટલા આડા વાળા છોકરા ઓલું પી પીને ફરતો હોય છે ને, મારા બે ઝઘડા વસણો ફરતો જ હોય છે.
ઓવે તમે પાછું ને જઈ સાલની ઘોડી ના કરતા ઓલા આ હમણાં વસમાં નતું તમે કોકનું ફોડું ફોડીને આયા.
હોય હોય, તો નાયર વખતે તો ફૂટી ગયો તો આ તો શું
એટલે એવું ના થાય એમ કહું છું.
એ તો ઓલો કાસુડો એવું ફોડી જ પરું તું.
એટલે થોડુંક સમજાય, તું તો પૂંડા માણસ થા થોડોક, નકે આ છોકરા ગામ ઊભું કરશે આખું.
હું સમજાય છું, ઓલે બે છોકરા ચક રમતો હતો અહીંયા જાતો હું.
હારું જા હવે, મારાથી તો મને સવાય સડે છે, ઊભો નથી થઈ કરતો પાછો.
હા તો આ તું પડ્યો રે, આમ સોનો મનો પડ્યો રે, હું નીકળું.
હું હારું તું જા અને સમજાવજે પાછો.
હા હા, એ હારું હારું હો મોનો પડ્યો રે.
મારો કલર છાંટ્યા વગર મારે ચાલતું નથી, જીવ આવતોય નથી. બોલો, જીવ આવ્યો હતો તો રંગી નાખો. હા, આવ્યો અને તો રંગી નાખું.
લે જીવા ખોટી નહીં, હું કહું છું બેસ બેસ, તાણ હું કરું છું તું બધું બેસજે.
એટલે આ કલર વગર મારે નહીં ચાલતું હો, છાંટ્યા વગર.
અને ઓમ કરજે મને વાવર કે તાણ કેવો કલર છે તારો?
હા, જો એકદમ રેડી છે, રેડી કલર.
કલર તો તારો વારો છે જીવા, એવું છે એવું છે.
હા, એ કલર છે.
હારું, હું કહું છું તે તેના માટે સોટવા લીધું છે તે આ બધું
હમ હા, જી આવે એ હાથમાં બેઠો મારો જી કે બાકી નહીં.
જે આવે એની વાત ના કરે. હું તને શું વાત કહું છું અમાય જોઈ, ઓલે વખતે તમને શનાઈઓને સોટ્યું નતું સોટ્યું તાણા?
હા, હવે સાચું તો ને.
અને આવા આ વખતે સનોને પાછા એવું કહેતા હતા કે આ વખતે તો જીવાને હે ને મેળ આવે તો જો સોટોનો મેળ આબા દે બરોબર છે, બાકી મારીને સોટવા છે.
હા હા,
બોલો તે કેટલું બળ છે એ લોકોનું.
લ્યા લ્યા, ચિયો એમ કહેતો તો મારું મગજ દાયરું હે.
એટલે બેસ, આમ હાલ નહીં જવાનું મારી એ બહુ નહીં બોલવાનું બુડા, સમજ તું.
ચમ? હા
તાણા એ તારા સના પ્રેમથી પટાવવાનું જો પટત બરોબર, અને ના પટન તો બંદા બેઠા જ છે કે તો
હા હા હા, તમે હારે હા ને તો બાકી જ ના રાખું કલર, આ બધો એના માટે જ છે.
હવે હું કહું છું તું હજી ઓમો ના હોય તો તેલ વેડ, કોઈ ઓઇલ વેડ, એવું બધું વેડ કે ઓમો કોઈ લોબુ નહીં.
હા, એટલે ડુઓ વેડું સણ નો હમણે સણ હમણે ભેડું.
ઓવા એવું કોઈક વેડ. અને હું કહું બનાય તું તાર, હું ના હોય તો ગોમો ઓટોમાઈને પાછો આવું છું ને પછી જઈએ. શું કીધું?
હારું હડ, આ તો બાકી ના રાખું.
હા
છનો શું લાવ્યો? છનો છનાને હમણે રંગ ઉપર ને.
મારી પેટી પિચકારી બરોબર આવી લાગતી નથી હો. હોળી મારી પેટી ઠંડી ચમ છે, કોઈ આવતું નથી. ના કલરના પૈસા માથે પડ્યા મારે તો. એક મુર્ગો ભૂડેડો હોત તો સારું હતું.
બસ, મારા બેટા સગનોને તો પૂરા તૈયારીમાં છે. જોક હવે આજ મજા જ આવશે, કારણ કે આ બાજુ ઓલ્યો અને આ બાજુ અરે આપણે તો બે બાજુ હળકાબુ જ છે કતાણ ઈમો હું હળો. ઓ સના, હું કરે છે લે?
હા, બરોબર.
મને ના સોટે. હું તને હું કહું છું તારા માટે આવ્યો છું.
એમ
ઓહો, હું કહું છું ઓલે આ જીવલોને ખરા કે નહીં, એ મારા બેટા એવું કહેતા હતા કે સનોને હું સોટ અને આપણા બધું લાયા છીએ એવું તે સનાઈઓને રાતા બંધ કરી નાખવા છે.
બોલો બોલો. હમ હમ અલ્યા એના કામ નથી કે તાચા નથી, હમણાં હવારના બેઠો છું હું.
તે ઓભા ટાકતા નહીં, તૈયારીઓ કરી છે તારા ગોળ, અને તાર તો એકલું પાણી જ છે. અને એ તો મારા બેટો એ ઓઇલ ને કોઈ કેરોસીન ને કોઈ ચીવું ચીવું હોય છે, તે ખાલી તમને મળશે કે એટલે તમે તો બળવા જ મળશો અને દોડવા જ મળશો સીધા.
એમ તો મારે લાવવું પડશે લ્યા.
તારે એટલે હું કહું છું. અને એ પછી એવું કહેતો હતો કે કદાચ જો ના મેળાવે ને અને સનોને દોડી હેડે ને તો ધારીઓ લઈને પાડી દેવા હે.
હમ હમ
આવા ઝઘડો વાળી મારા બેટા ઝઘડોના વિચારમાં છે, એટલે તમે તમારી રીતે તૈયારીમાં રહેજો પાછા.
અલ્યા આવા તો દો એને એકદમ આવા તો દો.
આ તો બરોબર જીલોને કી તાણા ઓમ તો હું કે કલર વેડવા દે બરોબર છે, બાકી અમારો જૂનો કોક વેર છે તે કાપી નાખવા છે, બાકી મેલવાના નહીં.
હા હમ હા, એટલે આઈ જાય ખબર પડે.
હા તાણા, એટલે હું કહું છું જો આ એકલું કલર વાળું આવું બધા રાખે કોક સારું લાય.
હમ હમ હમ
અને બીજું કે ના હોય તો હથિયાર બથિયાર રાખજે પાછો.
નહીં કહેતા હતા હથિયારનું તો મારે ઘરે હથિયાર પડે છે, હમણાં લેતા હું.
ઓહો, તો પછી અને એકલો ના રહેતો, ના હોય તો બે ચાર ભાઈબંધો લાય.
ના ના લાવું, આપણા કન આખી ફોજ છે.
અને કદાચ એવું છે ને જરૂર પડે ને તો બંદા બેઠા જ છે કે ખાલી હવ.
એમ ને બસ તાર.
અને આપણે તો ખાલી તમારે લડાઈ સાઈડમાં ખસી જવું છે કે, એટલે કશો વાંધો નહીં.
હા
તું તાર હું બેઠો જ છું કે, પણ અત્યારે હું થોડો ગામમાં ઓટો મારી આવું તો તું તારી તૈયારી કરજે.
એમ ને હા, મારે ફૂલ તૈયાર એમ રહેવું પડશે. એનો મતલબ આવા દો, એને ખબર પડે. હેડો તાર ભૂક્કા કાઢી નાખવા છે બધા ના હતા. મારા બેટા ઓલા તો કાશું તો લડવાની વાત કરતો હતો, મારા કન તો એકલો કલર છે. લા ઓલા ભાઈબંધને બોલાવવા પડશે મારા બેટા ફોન કરીને. હેલો, કેટલે હતો લ્યા ભાઈબંધ? અલ્યા આવજી ને મારા બેટા ઓલા સામે વાળા બીજા વાહના કેરા છે કે આ તો કે રંગી નાખવા છે. ઓય એટલે એ તો હથિયાર બથિયાર લઈને આવવાનું કેરા છે. તું આપણે પેલા હથિયાર પેટે લેતો આવજે. ઈ પડ્યા માઢમાં પડ્યા છે ઉપર. હારું હોય ફટાફટ હેડ.
આવી ગયો ભયા, તરત આવું રહ્યો.
નક્કી હમણાં આવતા હશે મારા બેટા.
મારું લાવવું પડશે. આ કલર તો બરાબર છે, પણ આ અત્યારે ભેગું નહીં તું. તમે ભાઈબંધ છે યાર, ભાઈબંધ માટે તો ગમે તે કરી નાખો. હમણાં હું તો લડવા વસણો જ છું આજ. આજ
1 hour later.
કામ જ છે આપણે, બીજું કઈ છે જ નહીં. શું હતું બોલ ભાઈ?
હા યાર ભાઈ, અરે આવા ભાઈબંધ જોયે, આવા એક ફોન ભેગા હાજર થઈ ગયા.
એટલે આવવું પડે યાર તારા માટે મારે.
અલ્યા મામલો મેદાને સડ્યો છે હો ભાઈ.
પણ તું વાત તો કરી છે શું?
અલ્યા ઓલા વાહના જીવોની છે ઈ મારા બેટા હથિયાર લઈને આવવાનું કેરા છે.
હા, આ શું છે તાર?
એમને રાખતા એની જરૂર પડશે હવે.
હા, આ લઈને આવ્યો છું, કલર એ લાવ્યો છું, આમ લીધો આમ પાસે.
હા thank you મારા ભાઈબંધ. આવા જુએ ભાઈબંધ, આવા આવા જો તારે હેડો.
હા બોલાય તું તાર,
હવે તો કોઈની બીક નથી આપણો. આવા જો એમ ને આવા ભાઈબંધ જોવે તારે.
હું બેઠો તું તાર. હા
એ હવે સનોને તો થઈ ગયા છે મારા બેટા તૈયારીમાં. અને ઓલો જીવલું બચાવવું ના હોય તો એકલું પડશે. પેલા કહેતો આપણા લડાબાદ છે કે એકલો તો એકલો, પણ કહેવા તો જવા દે બિચારાને. તાણ જીવા, હું કહું છું લે, પેલા સનિયોને ના હોય તો મારા બેટા શું કર્યું છે ખબર છે?
હા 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 હા,
કોક સરિયોની વાતો કરે છે કે ના હોય તો જીવોને બળ કરતા હોય ને તો સરિયોથી પટાઈ દેવા છે.
એમ. હા,
એટલે સારું સરિયો વાળો કેસ છે. એ હું કહું છું ના હોય તો તારા કોઈક ભાઈબંધ હોય તો ફોન કર. હું તો છું જ, પણ કોઈક તારો ભાઈબંધ બોલાય ના હોય તો.
યાર ફોન કરવા દે.
હું કહું છું યાર,
ઓલા મારા ભૂટાને ફોન કરવા દે, ભૂટા કાકાને.
એમ ભૂટો કેવો છે?
એટલે આ જબ્બર છે, આ તો છોડું નહીં તું. હેલો ભૂટા કાકા, એટલે આ મારું એક કામ કરવાનું છે તારે.
શું કામ હતું ને જીવા?
આ કામ તો એવું છે, તું એક કામ કર ને, આ ફોન અહીંયા મારા કન રૂબરૂ અહીંયા ફોનમાં નહીં મજા આવે.
એ ભલે ભલે પહોંચો. આ ઝઘડા વસણું હશે મારું હારું, તેમાં ઝઘડો ખોટો કરી બે એને પેલો મારે જવા છે ને કે
15 minutes.
નહીં આવે.
અરે જી, કશો તો બેજો ઓમો
હા રે
હા, શું હતું લ્યા? હે કાશો?
આ ખાલી જો અમારા કાકાની ભાખડી જો, બે માળવાળી છે ભાખડી તો.
જોખી યાર, બહુ આમ તૈયારીમાં છે કે તાણે
હા હા,
હા, વટતો હોય ને કાકાનો વટતો હોય.
એવું છે તે આમ આમ ફૂદડી ફૂદડી ફરી કોસો ને પાછા.
હા,
વાહ વાહ.
ખરો છે ને?
હું શું કહું, એટલે ઓલું ઝઘડા વસણો બેઠો ઓલો શનો મારા આઈને કહેરા જો.
હવે હું કઉ છું ઓભળો એનો
હા હા, એટલે ઓલે અમે ના પાડી છે કે ઝઘડા ના કરો તો ઓલે ઝઘડા વસણો ફરતા હોય છે ને તું બુડા ઝઘડા ગોતતા હેડે હે.
એટલે પણ એ તમે મારા કાકા, તમે ભત્રીજાનો સપોર્ટ નહીં કરો તો?
હા, એટલે સપોર્ટ કરો પણ ઓલે મામે ના પાડી છે કે ગામમાં ઝઘડા ખૂબ થાય છે, એટલે હું આંટો મારતો તે ફોન કર્યો, મને ખબર પડી ગઈ કે.
એટલે આ લાગે બીઆઈ છે, આ એ બીઆઈ છે શિખર, મારું મગજ જાય.
અને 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 હું કઉ છું જીવા, તે હું છે તારા કાકો છે રે? અલ્યા ઓભળો કયું તને તમે ડફો જોયા છો કઈ યાર તાણે?
કાકો છે ને તાર.
હા, શું?
તમારા ભત્રીજાના ઓલે હું કે છે સનો ખબર છે કે ના હોય તો આપણી પાસે ટીમ છે અને તોડીનો એવું મારી મારીને અને તમારા ભત્રીજાને માર ખાય એ જોડે તમે જ ગાધી શકો તાણે.
હા, ના ને આમ તો ભત્રીજાને હાથ તો અડાડી દો, ખબર પડે.
હા, મારી
તો એની વાત છે.
અને હજી મારો પાવર ચા જોઈએ છે અહીંયા ઓલી બે કાઢી કાઢીને
નાખું.
એ તો હું કઉ છું તમારે છે ને મોમાનું હોર નહીં રાખવાની, તમારે એવું તો લડી ઝઘડીને પછી નીકળી જવાનું, પછી કહેવાનું હું નતું એમ કહી દેવાનું.
માર્યા હતા. હા,
બાકી મોમાના હાથમાં નહીં આવવાનું, નકર મોમા ખોટો છે પણ આપણા મોમાના હાથમાં કોણ આપવું છે, પણ તોડી નાખો મારી મારીને, હું એમ કહું છું.
એટલે પણ મામો ઠપકો હાલે ને મને.
પણ તમારે કહેવાનું કા એ તો છોકરા હતો હું તો મેલાવા જ હતો.
હા
એટલે તમારે આવું છે કે હું એકલો જ નથી?
હા, હું આવું છું, તું બેસ બેસ, તું બેસ, તું બેસ.
હું કઉ છું હાલ તમે ના આવશો, પેલા હું ના હોય તો જતો આવું.
હા, એ જીવા, તું નેકળ નકા ઝઘડો વધી જાય, તું નેકળ નેકળ.
હા એમ કઉ છું તાણા, એટલે કઉ છું તાણા
ઝઘડા વસણા જ છે આજ તો. હું મારું મગજ ખરાબ થઈ ગયું છે.
શાંતિ રાખ ભત્રીજા, શાંતિ રાખ.
શાંતિ શણી રહેશે આજ તો, નહીં હાથું રાખું એને હું.
આ પણ શાંતિ રાખે, પણ હથિયાર લાવ્યો છે કોઈ?
તું લાયક નહીં.
એ ના હોય તો આમાં અરે તો બધું તૈયાર કરીને છે, પણ એક મુર્ગો પડી ગયો આમ બહુ બહુ રમવાનો રસીલો હતો, પણ એના વળી મહિનું થઈ ગયું છે ઘરે, તે કદાચ ઊંઝો તો લાગશે જોવું ઊંઝો જ શકતા ને મેળ છે અડજે કરી આવું બધું નોમ પાડું ઓલેનું ઓકા હાલા લડતા આપો તો લડાયા વસણા છીએ જ કે તાણા. ઓ ચપલા લે ચપા, ઓ આવું કર્યું હતી લ્યા.
એટલે મારે તો બે રાજા ઉજાગરા છે ને.
ઉદાગરાની વાત ના કરીશ. આ તું જોઈ જોઈ તારા મહિનું ઘરે હેડ અને આ કોમ થાય તારાથી આવું. તું જોજે તારા ફોન મોઢો જો મોઢો.
કર્યું?
તને એ તો હું તને કહું છું, ના હોય તો ઓલા જીવલો ને નહીં સંજ્યો ને એ મારા ગામમાં રમો રે આવું બધું.
હે હા, એટલે પણ એને ખબર ના પડે મારા મયનું એને સા કરીને દેખાતો ને.
હા તો હું તો કહું છું તાણે તે ના હોય તો ઝાકતા તાણે તોડી નો મારી મારીને.
હે
હા આવો બાજુ રમેશ રે, એક રમેશ રે.
ચેમલા થઈ જાય, ચેમલા છે. હે
ઓહો, મારે થોડું કોમ છે એટલે હું જઉં છું, તું પટાઈ દેજે.
એ કાકા, તું તો અત્યારથી જ લથડવા માંડ્યો શું અહીંયા દાડા વાળી?
હા, એટલે ભત્રીજા હજી મોઢા દાડાનું પીવાનું તો હાથે બાકી છે મારે.
માં માર ખાવા નથી જવાનું, મારવાના છે પાછા.
એટલે આ કહેડી કહેડી મારું તું ચિંતા શું કરે? હમણાં પાઠું લેવા છે મને.
લે, આ તો હાદા ના નાખું, પેલો કલર લીધો માથે.
હા,
આ બેઠા તું.
એ ભરો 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 લ્યા, ભરો, એ ભરો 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 ભરો. આ શું કરતા હતા? હે હે, આ શું કરતા હતા? હે આ જીઓ છે,
તમે આ બાજુ આવતા રહેજો, પી ગયા છો તમે, પી ગયા છો, આવતા રહેજો.
હે આ જીઓ છે, આ જીઓ છે.
આ તમે દોડો, આવો, આવતી રહેજો આ બાજુ.
આ શું કરતા હતા? હે જીઓ છે. આ ખબર નહીં પડતી. આ જુઓ, આ મારું મહિનાનું તમે પતરા ફેમિલી શું છે?
ઓય, આ બધો આ નાટક મોડ્યો છે ને આવો બધો
આ જોઈ જોઈ મારે મહિનું એને હાચો કરી દો.
તે તારા પણ ન પડે કે મને મૂકવો પડ્યો તું તને.
સમજાય? આ શું તે કર્યું? કેવું કર્યું છે?
આ કેવું કર્યું છે?
અલે આ ડોહા, તને શરમ આવી જોવા, છોકરો આ જોતો ખરી બધો આવું કરાય?
એટલે પણ ઓલા કહેતા હતા મારવાનું કહેતા હતા.
કોણ મારવાનું કહેતું તું?
એટલે આ સનો આને મારવાનું કે
સના હાથના અડે આરે.
આવા નહીં મારા, કોઈ નહીં મારા, તમે તમારા ઘરે તો એ એના ઘરે જ હોય. આવી બધી ઓળીઓ થતી છે જોય.
એટલે આ હું છોડું ના તો.
તું વાહન લઈ જજે.
થઈ ના મેળ નહીં આવે.
હા, ભૂલ થઈ જશે લાગે.
હા
એ એ ડુહા ડુહા, વાત કો આમ ના આમ તા ચમ.
અલ્યા તમારે કશું નહીં, હવે તમે રહેવા દીજો, લોલ્યો લોલ્યો બધું રહેવા દીજો.
એ બંધ કર ભાઈ, બંધ કર લે. વાત કો ભાઈ, બરો બરો એ બરો બરોબર.
અલ્યા રહેવા દો ભાઈ, અલ્યા રહેવા દો ભાઈ, હવે લડશો નહીં. અલ્યા બાપુ બાપુ નહીં, અલ્યા રહેવા દો ભાઈ, હવે રહેવા દો. હવે લડશો નહીં, લડશો નહીં, તું સમાધાન કરી નાખ્યું છે.
એક મિનિટ બરો બરો, વાત કો એક મિનિટ બરો ના બરો.
હું કહું છું સમાધાન કરી નાખો લ્યા.
બંધ થતા નહીં, દેખાતું નહીં. મારા ઘરે મહિનું હેરતો તો તમને ખબર નહીં?
મામા મામા, ઓલા ગામમાં સોટે વઢ્યા હે.
હા હે, શું કે છે આ તું?
ઉએ.
અલ્યા એ, અલ્યા આ શું એ ઓલા મોટા વટેરિયા બધા?
ઉએ.
અલ્યા બટી, તું હવે ના તો નકર તને મારી નાખશે. મને ભોગવા જઈએ તને તો ગમે એમ થાય તો. અલ્યા, આ શિખર મર્યા છે. અલ્યા, આ દેવતાની પાઘડી પડી જાય ને મારે. મને ઢીંટો થોડા છે ને કાં તો પાછું કોઈ નક્કી ના કહેવાય, ઝઘડામાં પોકાય એટલે મને થોડુંક આ પાંચિયા પાંચિયા ચડાવવા છે ને મારા હારા વગડાવશે મને પાછું.
એટલે હું તમને કહેતો નતો કે તમે આ ઝઘડો ના કરજો. મારા ઘરે મહિનું હાલે તો ખબર ના પડે બધા. તમે કોણે કર્યો તો પેલો તો?
અલ્યા
ના, સલાહ કોણે કરી હતી કે? કોણે કરી હતી? હે? સલાહ કોણે કરી હતી? બોલો. હે? અમને શરમ નહીં આવતી?
ગడ్ડા ઉઠીને આવું કરો છો.
હે?
એ ચૂપ ચૂપ. અલ્યા તારે કરું કેમ?
એ એ એ એ આગે બોલાય, આગે બોલાય, લે
મોમો આવ્યો, મોમો આવ્યો, મોમો.
આગે બોલાય,
અલ્યા તને મેં સમજાઈ સમજાઈને
મોમો આવ્યો છે, મોમો
અલે આગે બોલાય,
થોચ્યો.
આવ્યો છે, લે મોમો
બંધો
મામા,
આવ્યો.
લે બંધો, આગે બોલાય, બંધો.
આ મોમા ચાલો હું કહું છું લે, જપો જપો એટલે જપતા જ નહીં.
તારી વાત ના.
અલ્યા શરૂઆત આયને કરી મામા.
એટલે એ તમે તો આખું ગામ ગધેડા સડાયું ગામ.
લે અલે ના,
આયા પેલા આયા છે ગામ.
અલ્યા તને મેં શું સમજાયો તો કે અલ્યા આ ગામમાં ના શોભે.
અલે અલે આ આગેવાનને બુડા આવું કરે તું છે?
અલ્યા એ ગાંઠા દારૂડિયા આયા છે શીખેર.
અલે આગેવાનને આવું કરે? હે, આગેવાનને આવું કરતા છે? અલે હે
આ પેલા આયા આમાં અમે બેઠા હતા ને એડી ગયા કલર.
હા,
અલ્યા
અલ્યા એ આ તમે તો અલ્યા આ શરીના ઘા કર્યા છે આને.
આગેવાનને આવું કરે? હમણાં બેઠા બેઠા ને રંગ કર્યો છે.
આ આણે કર્યો છે, આણે.
આણે આણે માર્યો છે.
અલ્યા એ આ જોની આ રૂગડા તમે.
શરૂઆત એણે કરી છે. અને વધારે મૂળ ઝઘડો રખલેલો આર્યો છે.
આ તમારો બાપ મેકો ખોટો.
એ લાવજી લાકડી લાવજી આ એને તો હાલું.
બસ બસ. એ આ કંટે કંટોળા વાળા ચમ આમ કર્યું?
આને વધારે
હે
આને બંધ કરો. અને મોસો કોણ રહ્યો છો? અલ્યા ગરીબોને ચાહે ગરીબ રૂખડું ગાપા પહેરવા નથી
તમે હેડજો, તમે હેડજો.
અલ્યા પણ નહીં
અને આ તમે આ ગાપા ફાડી લેશે ગાપા.
આ જો, આ મારું 5000 નું શર્ટ હતું
અલ્યા પણ આમાં શું હોળિયું કરવા આવ્યો હતો તાર?
અને માર તો મહિનું હેડે છે ભાઈ.
તો મહિને પડ્યો રે હું તું કે
પણ મારા બધા મને તો મોજાન રંજ્યા છે, મોજાન ખાટલા.
આ ગરીબોને કરી જાય ફાટેલા રૂગડા પહેરવા મળતા નથી ને આ એને જો તો ખરી આ એના.
હાલ આયા ને બેન જુદું જાજો છે ને ઝઘડા કરે છે.
આને સમજાય મામા, તમે આને સમજાઈ
અને સમજાય છે કે પડી ગઈ.
અલ્યા હોળી દાવા જો પછી બધું તમારો. અલ્યા
મારી.
તમારા તૂટી ગયું છે ભાઈ, તમારા તૂટી ગયું, તમે રહેવા દેજો. તમે જજો ના તો કાકો બોલાવશે, જજો તમે, કાકો બોલાવશે, જજો.
હવે હું શું આ તો મામા તમે આવી ગયા ને કે મેળો જ છે જીવાને.
ઉભરા લા ઉભરા.
હા તમે જજો ભાઈ, હવે જજો યાર, જજો.
લા ભત્રીજા, તું શાંતિ રે.
અલ્યા એ કસુડા આ શું આ નથી શોભતું નથી.
અલ્યા હું કહેતો તો કે અલ્યા આવા ઝઘડા નો થાય, એ તો ખાલી લગી લગી કલર કરવાનો હોય, આ તો ડાયરેક્ટ વળગી પડ્યા છે સરીએ સરીએ.
અલ્યા સરિયે સરિયે ને આ કાપા ફાડી લે છે, આના મોર તોડી લે છે.
કાપાની ચો વાત કરો છો? ઓલા ભાઈ ગપો રાખ ને, બાલ લઈ લીધા છે કે બાલ ભૂલાઈના તાણા.
હા હે અલ્યા એ અલ્યા આ ના શોભે ના બુંડું.
તો મેં કીધું તું કે તમારા હવા ઢીટાવાળા ન જવાય, ઓમો જવાય એ તો તે મેં મૂક્યો તો કે તું જા મામાને, નકા દિવસ નહોતું થઈ જાય.
અલ્યા મો તો પડતો ને ઉઠતો આવ્યો તો બિચારો ઓલો છોકરો દોડીને આવ્યો તું એમ. અલ્યા આ તો ઘોર બાપ થઈ ગયો હો.
હવે હું કરશો? અને પાછા બીજું કે હો મમ્મી પાર્ટી છે, એક જીવાબાનો છે અને એક ભૂતરાબાના છે.
એટલે અહીંયાને સમજાય એકાબીજાને સમજાય થોડાક.
તણે
અને આ ગામમાં આપણને આવું ના શોભે. અને આ હર હોળીએ આવા ને આવા હોળીઓ લાવીને બેઠા હોય છે.
અને પાછું બીજું હું છું તમને ખબર છે બીજું કે ઓલો ચપલો નહીં, હવે એને મહિનો થઈ ગયો ઘરે અને ચેક ચપલાને કરીને જો રાતો બમ તે ચપલો આવીને ઝઘડા કરતો હતો.
હા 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 ઓહ મારા વાલા એ
તાણા આ તો ત્રીજી જગ્યાએ લાગ્યું છે.
અહીંયા તો આખું
એટલે મારું કેવું એમ છે કે ના તો આપણા હવના ઘરે જતા રહ્યા હોય તો
લે હવે તો કરી જ જવું પડશે કે.
આ તો રતા બમ થઈ ગયા છે બધા અને નોમ આપણું આવે કે તમારા કલર જ છે કદાના
અરે મને લાગે પી પીને આયા છે ને એમાં આ બધા એ રોલા કાઢ્યા.
બધો પી ગયો છે તાણા. આ તો વેલો અત્યારે ઊંઘી જાય ને એટલે વેલો ભૂલી જાય.
હા બસ આપણે હડો ને કે અરે તો આપણને વગર.
હેડજો હેડજો આપણે હેડજો.